ભડ ગામેથી કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને પોલીસે ઝડપી લઈ રૂપિયા 1,29,818નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક બીયુ જાડેજા દ્વારા જિલ્લામાં માનવ જિંદગી જોખમાય તે રીતે કોઈપણ જાતની લાયકાત કે ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને શોધી કાઢેલ તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી માથકિયાને સૂચના આપવામાં આવેલ, જે સૂચના આધારે પેટ્રોલિંગ કામગીરી દરમિયાન બાતમી મળેલ કે ભડ ગામે અર્જન પટેલ ફળિયામાં હરદાસભાઈના મકાનમાં હિતેશ ભાયાભાઈ ગોરડ નામનો શખ્સ કોઈપણ જાતની લાયકાત વગર ડોક્ટર તરીકે મેડિકલ પ્રેક્ટિસ કરી દવાઓ આપે છે. જેથી પોલીસે દરોડો પાડી તેના કબજામાંથી અલગ અલગ જાતની કેપ્સ્યુલ તથા ઇન્જેક્શનો વગેરે દવાઓ અને મેડિકલ તપાસણીના સાધનો, રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 1,29,818ના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસર કાર્યવાહી કરી નવી બંદર મરીન પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાવેલ છે. આ શખ્સ મૂળ જમણા ગામનો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.